તો દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે આમોદથી. આમોદ કોર્ટ દ્વારા સ્વચ્છતા જાગૃતિ અંગે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આમોદ કોર્ટ દ્વારા આજરોજ સ્વચ્છતા જાગૃતિ અંગે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આમોદ બાર એસોસિએશનના વકીલો તેમજ પોલીસ મિત્રો જોડાયા હતા અને નગરજનોને સ્વચ્છતાનો સંદેશ આપ્યો હતો. ગુજરાત હાઈકોર્ટ અને ભરૂચ જિલ્લા કોર્ટ તેમજ પ્રિન્સિપલ સિવિલ જજ આમોદ કે એમ ગઢવીની સૂચના મુજબ આજરોજ બપોરે અગિયાર કલાકે સ્વચ્છતા અંગે જાગૃતિ લાવવા કોર્ટના સંકુલમાંથી વિશાળ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં R B Gandhi, Registrar Principal Civil Court Amod તથા એન એસ ફળદુ, પ્રિન્સિપાલ સુપ્રિન્ટેન્ડન્ટ, તાલુકા કાનૂની સેવા સમિતિ આમોદ પણ બાઇક રેલીમાં જોડાયા હતા. આ ઉપરાંત આમોદ બાર એસોસિએશનના પ્રમુખ સુનિલ પટેલ સાથે વકીલો તેમજ પોલીસ મિત્રો પણ બાઇક રેલીમાં જોડાયા હતા, જેમાં હાથમાં સ્વચ્છતા અંગેના પ્લેકાર્ડ લઈ સ્વચ્છતા અંગેના સૂત્રો પણ પોકાર્યા હતા. સ્વચ્છતા જાગૃતિ અંગેની બાઇક રેલી સમા ચોકડી, ચાર રસ્તા, પોલીસ સ્ટેશન, મામલેદાર કચેરી, તિલક મેદાન, જનતા ચોક જેવા વિસ્તારોમાં ફરી આમોદ કોર્ટ પર પરત ફરી હતી. યાસીન નિવાનો રિપોર્ટ, NEWS TODAY, આમોદ.
સ્વચ્છતા હી સેવા હૈ. સ્વસ્થ ભારત શ્રેષ્ઠ ભારત. સ્વચ્છ ભારત શ્રેષ્ઠ ભારત. સ્વચ્છ ભારત શ્રેષ્ઠ ભારત. આજરોજ આમોદ કોર્ટ કેમ્પસમાં અ, નામદાર ડિસ્ટ્રિક્ટ કોર્ટ અને હાઈકોર્ટના માર્ગદર્શન હેઠળ સ્વચ્છતા અભિયાનની એક રેલીનું આયોજન કરવામાં આવેલ, જેમાં આમોદ કોર્ટના પોલીસ સ્ટાફના જવાનો, આમોદ કોર્ટનો સ્ટાફ તેમજ આમોદ બારના તમામ વકીલ મિત્રોએ હર્ષોલ્લાસથી પોતાની બાઇક લઈને આમોદ શહેરમાં રેલીનું આયોજન કરેલ અને આમોદ શહેરમાં સ્વચ્છતા અંગેની જાગૃતિનું અ, એક અ, સંદેશ આપેલ છે. જેમાં અત્યારે હાલ ચોમાસું ચાલી રહેલું છે અને ઠેર ઠેર પાણી અને ગંદકીના જે ઢગ થયેલા છે તે એની સાફ સફાઈ કરવી ખૂબ જ જરૂરી છે અને સાફ સફાઈ એ આપણા જીવનનું એક અભિન્ન અંગ છે. જો સાફ સફાઈ અને સ્વચ્છતા હોય તો અનેક રોગોથી આપણે બચી શકીએ છીએ અને એક સ્વસ્થ જીવન જીવી શકીએ છીએ. તે અંતર્ગત આજરોજ અમે સ્વચ્છતા અભિયાનનું એક આયોજન કરેલ છે અને તે અમારી રેલી સફળતાપૂર્વક અમોએ પૂર્ણ કરેલ છે. જય હિન્દ, જય હિન્દ.